ગીત મંડપમાં ગવરાવો રે, ધન્ય આજનો દાડો. ગીત મંડળમાં ગવરાવો રે, ધન્ય આજનો દાડો. ગીત મંડપમાં ગવરાવો રે, ધન્ય આજનો દાડો. ગીત મંડળમાં ગવરાવો રે, ધન્ય આજનો દાડો. ચાચર.
કાળો નાગલા નેતરો કીધો, કાળો નાગલા નેતરો કીધો, બેઠિયા લાગલા પલો ઝાલા ફૂલનો સનવેળો બેઠિયા હલવા કોણ કોરિયો નંદા છે. હાલ હાલ એટલું કીધું બચાલા ફૂલનો સનવેળો તેના વગર ગોપીઓ ટોળે વળે ને ચાલો કોલ મનાવાલા ફૂલનો સનવેળો, ચાલો કોલ મનાવાલા.
ફૂલડો ચાલે રે. હાય હાય. તમારે હાથમાં દીવડો લીધો. સાડી મારા વાલો લાજા રોમો પે. હાય. પીઓને વટવા કોમાઈ રે, પીઓને વટવા કોમાઈ રે. પાતળ વાહિલ ધણી માના વાલો લાજા રોમો પે. પાતળ વાહિલ ધણી માના વાલો લાજા રોમો પે.
જય માતાજી, જય માતાજી. એ છેલ્લો દાડો છે મા અંબે માનો. હલો, જય મા અંબે.
હાલ.
નાટું.
લે,
જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
બોલતા રહો,
હા ગાય, જય માતાજી. અમે આ નવરાત્રીનું છેલ્લું નોરતું છે અને આ સાડા ચાર વાગી ગયા છે અને અમે અહીંયા સાડા ચાર તો કીધું, સાડા ચાર વાગી ગયા છે અને અમે પૂર્ણાવતી કરીએ છીએ, અંબે માની પૂર્ણાવતી કરી છીએ અને મહેલાની બધી જ પબ્લિક અહીંયા હાજરમાં છે અને મહાપ્રસાદ કરીને ઘરે જવાના છે.
બોલતા રહો. સાડા ચાર વાગ્યા, gujarati બોલ.
એટલે
સવારે ઉઠીને બધા ચકાવવાના છે.
હમારે હમારા અહીંયા દશેરા થતા હે, gujarati आता है, થોડા થોડા હિન્દી બી ફાવતા હે, અમુક તો નહીં ફાવતું અને અમુક તો ફાઈ જાય છે.
દશેરો દશેરો.
એટલે આપણે દશેરો ગુજરાતીમાં અભણ એટલે ગુજરાતીમાં
તારે પતંગ ચગાવવાનું, તારે પતંગ ચગાવવાનું.
હે આરાસુર મનડો અંબાજી મનડો, આરાસુર મનડો અંબાજી મનડો, આરાસુર મનડો મોયો અંબે માં, આરાસુર મનડો મોયો.
આપણે દશેરો થાય છે. અંબાજી મનડો મોયો અંબે માં, અંબાજી મનડો મોયો.
હે આરાસુર મનડો અંબાજી મનડો, આરાસુર મનડો અંબાજી મનડો, અંબાજી મનડો મોયો અંબે માં, અંબાજી મનડો મોયો.
અંબાજી મનડો મોયો અંબે માં,
નડો મોયો
હે અંબાજી મનડો મોયો અંબે માં, આરાસુર મનડો મોયો.
તો આરાસુર નુડું આમણું.
અરે પેલા સુતારીને કાજલો, બીજી તે પોળમાં પેતા રે ઓલા સુતારીને હાથ જો,
બીજી તે પોળમાં બેસતા રે, પેલા સુતારીને કાજલો,
બીજી તે પોળમાં પેતા રે ઓલા સુતારીને હાથ જો,
સુતારી લાવે લાવે રે, મારી ગોજર માને કાજલો,
સુતારી લાવે મને મારવણી ઓલા બીજી ત્રીજી તે પોળમાં પેતા રે ઓલા કુંભિયારને હાથ જો,
ત્રીજી તે પોળમાં બેહતા રે, પેલા સુતારીને હાથ જો,
ત્રીજી તે પોળમાં પેતા રે ઓલા કુંભારીને હાથ જો, છેલ્લો રે ઓલે અબિલ ગુલાલ જો,
હરી અંબે માં પાતળા રે,
પેલો અંબે માં પાતળા રે ઓલે અબિલ ગુલાલ જો.
હે સકલ પુણની શેરીઓ રે, ઉડે અબિલ
રમેશભાઈ જય માતાજી, જય માતાજી.
અમારી પૂર્ણાવતી થઈ રહી છે, તો તમે થોડા બન્યા રહેજો, અમે તમને દર્શન કરાવીએ લાઈવ જોગણી માના.
ગોડા પણ ગોડા વગર નાખ્યા.
નાવાનું તો.
અલ્યા બગાડ્યો ને પેલો ખ્યાલ યાર. લે રાખો લે. બગાડ્યો મને. બગાડ્યો.